આપણે થાકી ગયા એટલે બેઠા. જો આ અમાર વિજયભાઈ. અમે લાડીવાળા થાકી ગયા અને વાંઢો તાલામાં ગયો. Guys, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, તો આજે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. તો બધા કેમ છે? સારા અને મજામાં હશો? તો અત્યારે આજ જવાના છે આપણે પાવાગઢ અને પેંદલ યાત્રા. તો જો કેટલા, 6 વાગવા આવ્યા છે અને દાડો બુડી નહીં હજુ. દાડો બુડશે એટલે અમે નીકળ્યું સાંજે કેટલા, 6:30 વાગે એમ. તો આપણે ત્યાં સુધી ફ્રેશ થઈ જઈએ, સામાન બામાન પેક કરીએ. તો ચાલો ગાઈસ, આપણે નીકળીએ, ફ્રેશ થઈને મળીએ સાંજે. તો ફાઇનલી ગાઈસ, આપણે 7 વાગ્યા અને હું તૈયાર થઈ ગયો અને નીકળી ગયો. કેમ કે જો અંધારું પડી ગયું, જો કંઈ દેખાય? કશું દેખાતું નહીં. અને હું ઘરેથી નીકળી ગયો. અને તો ગાઈસ, બીજા ભાઈબંધો આગળથી આવે છે અને ઘરેથી એકલો નીકળ્યો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક જરૂરથી કરી દેજો, કેમ કે સુમસાન જગ્યા ઘરેથી નીકળીએ આપણે અત્યારે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ચલો ગાઈસ, નીકળીએ અને ભાઈબંધને મળાવું તમને. ચલો ગાઈસ. ગાઈસ, આપણે એક ભાઈબંધ ભેગાઈ ગયો. તો આ છે વિજયભાઈ. શું કહેવાય વિજયભાઈ?
હાય મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
તો અમે નીકળી ગયા અને હજુ ખાલી ત્રણ જ જણ જઈએ છીએ અમે. અને એક છે આ વિજયભાઈ અને બીજો કિરણભાઈ આવે છે આગળથી. તો ચલો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. તો આ છે કિરણભાઈ અને અમે ત્રણ જણ જઈએ છીએ. તો ગાઈસ, આપણે નીકળી ગયા અને વ્લોગમાં બન્યા રહેજો.
બન્યા રહેજો.
તો ચલો ગાઈસ, વાટ તો દેખાય નહીં, કોબરો. डेट का मर गया है.
આપણે સ્ટેશન વેચીએ ને તો આપણે હાથ ઉપર.
તો શું કેવું છે કિરણભાઈ?
બસ, કશું કહેવાનું નહીં મેં હમણાં.
હે, એક ગોગાજી ભેગા ગયો, વિડીયો નહીં બતાડીએ આપણે. હજુ આપણે હજુ અમે અમારા રોડ જ છીએ હજુ. જો ગાડીઓ નહીં આવતી, એક એક ગાડી ભેગા એમ. તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આગળ બતાવે લાઇટિંગ આવે રોડે તો, કેમ કે અમારે રોડે કોઈ લાઇટિંગ બાઇટિંગ નહીં આવે, ખાલી મોબાઈલની લાઇટ.
એક લાઈટ છે.
હા, તો ચલો ગાઈસ, પિંગળી જઈને બતાવું. ગરબા ચાલુ થઈ ગયા છે, આરતી ઉતરે હમણાં. ઓ ગાઈસ, આપણે હજુ પિંગળી પહોંચ્યા છે. જો હા, ગરબા રમવાનું ચાલુ છે અહીં. કઈ ચાલુ બતાવું તમને, ખાલી સ્પીકર વાગે છે અને બન્યા રહો વ્લોગમાં. તો જો કેવું મસ્ત. ગાઈસ, આપણે લગભગ 7-8 કિલોમીટર કાપી દીધું છે અને હવે ડેરો સ્ટેશન પહોંચવાની તૈયારી છે.
હનુમાન દાદા મંદિર હે.
અને તો જો લગભગ અમારે બહુ જ ચાલીને જવાનું છે, તો ત્યાં સુધી વ્લોગમાં રહેજો અને લાઇક ના કરી તો લાઇક જરૂર કરી દેજો. તો ચલો ગાઈસ, બન્યા રહેજો. અને અંધારું છે, અગર લાઇટ આવે તો બતાવું, કેમ કે ગરબા ગ્રાઉન્ડે કાલોલ ત્યાં લગભગ ચાલુ થઈ ગયા છે, તમને બતાવીશ. તો ચલો ગાઈસ, બન્યા રહો વ્લોગમાં. આ છે Dero station, railway station.
Railway station છે.
આ નવું બન્યું એ
27 કરોડનું છે.
27 કરોડનું આશરે એમ કે છે, તો બની જશે, કેમ કે ખર્ચો દેખાય છે એને પાછળ. તો આ છે ડેરો સ્ટેશન. તો ફાઇનલી ગઈશ, આપણે કાલોલ ગરબા ગ્રાઉન્ડ પહોંચ્યા અને પગ હવે ડીમરાવા લાગ્યા છે.
ગરબા ગ્રાઉન્ડ.
તો પછી જો આ કાલોલ ગરબા ગ્રાઉન્ડ બતાવું તમને આગળ જઈને, કેમ કે હજી 9 વાગ્યા છે એટલે કંઈ પણ લોકો દેખાતા નથી અને આજે પબ્લિક ઓછું દેખાય છે.
હજુ વાહ.
હજુ વાર છે, કેમ કે 9 વાગ્યા. જો ગાઈસ, આ છે આપણે કાલોલ જવાનો રોડ. કાલોલ વટીએ આપણે અને હવે રોડ છે એટલે બીજા લોકો પાછળ પણ આવે છે, ખૂબ જ લોકો જાય છે. અને આ મિત્રો આપણે આગળ જાય છે, તો થોડાક પગ એવા થઈ ગયા છે હવે અને વ્લોગમાં બન્યા રહે છે. તમે બાજુ રથ લઈને જાય છે, જુઓ. અને બન્યા રહો.
તો ગાઈસ, આપણે લગભગ 25 કિલોમીટર જેટલું કાપી દીધું છે અને થાક લાગે છે હવે, કેમ કે હવે હાલોલ પહોંચવાની તૈયારી છે. તો હાલોલવાળા રોડે લાગી ગયા છે અને કેળા પણ ખૂબ જ ખાધા એટલે ભૂખ નથી લાગી હવે. જો આ લોકો બધા જાય છે અને આગળ રથ જાય છે. બન્યા રહો વ્લોગમાં. ગાઈસ,
હવે હાલોલ પહોંચી ગયા છે.
હાલોલ પહોંચી ગયા અને કેવું લાગે છે હવે?
બસ હાવ પગને હાવ દરેક ઢીલા
પગને?
થોડુંક
ઢીલા ઢીલા હોય છે.
હા, ઢીલા ઢીલા હોય કે?
લાઈનરો ઢીલા હોય ગયા.
લાઈન ઢીલા હોય ગયા. એ પેરોલ પુરાવ કે પેરોલ નહીં પુરાવતા હો. પેલા ફરીને જાય આગળથી આપણે. તો આ રહ્યું હાલોલ. અને હવે લગભગ કેટલું બાકી છે જરા?
7 કિલોમીટર જેવું.
7 કિલોમીટર જેવું. તો
બ્લોગમાં બન્યા રહો.
હા, બ્લોગમાં બન્યા રહેજો. આપણે
પાવાગઢના દર્શન કરાવો.
7 કિલોમીટર હજુ કાપવાનું છે આપણે, તો કાપીએ. બન્યા રહો બ્લોગમાં. જુઓ આપણું હાલોલ ફેમસ, બોલે તો ફેમસ કે. આપણે થાકી ગયા એટલે બેઠા. જો આ અમાર વિજયભાઈ, આ કિરણભાઈ. હવે લગભગ આપણે હાલોલમાં બેઠા, થોડીક વાર આરામ કરીએ કરીને બેઠા.
પછી આપણે
બોગ ક્યાં લાવી ગયા?
લાઈનર ઘાઈ ગયા.
લાઈનર ખાઈ ગયા, લાઈનર ખાઈ જાઓ. ઓઇલ બોઇલ નાખે. ચલો ગાઈસ, બન્યા. ફાઇનલી ગાઈસ, આપણે હવે
આવી
પાવાગઢના ગેટે
લગભગ
ગયા છે અમે.
પાવાગઢના ગેટે.
ગેટે જ ગેટ દેખાય થોડો થોડો આગળ પેલો. અને લગભગ હજુ
દેખતા
પેલું 7-8 કિલોમીટર જવાનું છે. અને જો ગાઈસ, લાઇટના કારણે આજ દેખાતું હશે આપણે. અને આપણે હવે ઊંઘ પણ આવે છે અને ટાટિયા હાલી ગયા, તો
થોડો
પગ ઢીલા આવી ગયા લાઈનર.
લાઈન ઢીલા આવી ગયા.
1 કલાક થોડોક લંચ લે હું ઉપર જઈને.
બોલે તો લંચ નહીં લેને કા?
દેને કા.
હા, તે નહીં લેને કા. તો જો ગાઈસ, લોકો એ બાજુ આવે પણ આ છે પાછળથી.
ફાઇનલી
આ છે આપણે પાવાગઢ ડુંગર
પાવાગઢ નજારો.
અને દેખાતું નહીં આવડે, કેમ કે લાઈટ એટલી દેખાય છે એ બાજુ. અને જો એ બાજુ પણ લોકો જાય છે બીજા પૈદલ યાત્રા. તો હા થતા. તો ગાઈસ, આ જો ગેટ અને દેખાય છે એવા ડુંગર માતાજીનું. જો લાઈટ દેખાતી હશે. અને જો જય, જો ગાઈસ, પબ્લિક આવે છે. આપણે ખાલી ત્રણ જણા. જો ગાઈસ, ભાઈ બાજુ નજારો જો ખાલી, કેટલો સુંદર મસ્ત મજાનો. અને આપણી ચાલ દેખો ગાઈસ. અને આ અમારી ભાઈની દેખો, દેખો ડોન. હાટકી ઉધી કરવા જવું પડે પછી વાન હાટકી ઉધી કરવા કે માતાજી ઉધી કરી આલે ને. આપણે પાવાગઢ પહોંચી ગયા અને હા, તો પાવાગઢ પહોંચી ગયા અને હવે આપણે માટી તરફ જઈએ.
अच्छा, गर्मी गर्मी छूट गई है।
તો ગરમી ગરમી છૂટ ગઈ અબ, કેમ કે અબ અસલી શરૂઆત શરૂ થઈ છે હવે. અને તો ગાઈસ, જો પબ્લિક જો ખાલી આપણે કેટલું પબ્લિક જાય છે એ ભાઈ બાજુ હવે. અને તો ગાઈસ, બન્યા રહો. અને આપણે હવે સાચી શરૂઆત હવે થઈ, ચાલુ થઈ, કેમ કે હવે થાક લાગ્યો. જો પબ્લિક જો ખાલી, અને બસો પણ આવે છે. તો આપણે જો પગ, આ ભાઈ અહીં બેઠા, બીજા સોવે અને બીજા લોકો એ બાજુ જો બેઠા. થોડીક વાર આરામ કરીએ, કેમ કે થાકી જાય. અને જો બીજા લોકો આવે છે ચાલતા ચાલતા. અને એકલો ફાઇનલી ગાઈસ, આપણે માચીએ પહોંચી ગયા. જો ગાઈસ, આ છે માચી. અને ચલો ગાઈસ, હવે આપણે પગથિયાની યાત્રા ચાલુ કરીએ. તો જો ગાઈસ, પબ્લિક જો ખાલી. આપણે એક મિત્ર થાકી ગયા પાછા, તો અમે ઊભા રહ્યા, કેમ કે વિજયભાઈ પાછા એક અંદર ઉઠી જાય ગયા એક કલાકમાં, આરામ નહીં વળ્યો તો પા ઊભા રહ્યા. જો પબ્લિક વધતું જાય છે. જો ગાઈસ, તો હજુ અમારે થોડુંક જ ચડ્યા, હજુ તો ખૂબ જ ચડવાનું બાકી છે અમારે. જુઓ, દેખાય છે આ લાઇટ, ત્યાં જવાનું આપણે. આપણે ચાલવા મંડ્યા અને જુઓ પબ્લિક અત્યારથી જ અહીં ખૂબ જ થઈ ગયું છે અને અમે પણ યાત્રા ચાલુ જ છે. તો જો ગાઈસ, આપણી ટીમ આવી રહી ત્રણ જણ, ત્રણ. અને જો ગાઈસ, પબ્લિક અહીં બેઠું છે બધું. થાક ઉતરી ગયો હવે અને ફરીથી આપણે જેવા તૈયાર થઈ ગયા. તો ગાઈસ, આપણે હવે લગભગ અડધું થઈ ગયું એવું જ લાગે છે અને આપણે જો ચડતા જ છીએ અને પાણી. તો આપણે હવે બન્યા રહો વ્લોગમાં આપણે તમે. તો જો ગાઈસ, અમે લાડીવાળા થાકી ગયા અને વાંઢો ચાલવા માંડ્યો.
હા, આ તો એને યાર આવી ગયા.
હા, પૂરું ગયું તોરું. આરતી ચાલુ છે જુઓ. અને ગાઈસ, પબ્લિક કેટલું થઈ ગયું છે. ગાઈસ, સુઈ જવાનું પહોંચવાની તૈયારી છે અને જુઓ પબ્લિક.
6 હમણાં વાગે આપણે.
તો પબ્લિક કેટલું છે ગાઈસ, ગણાય ગણાય નહીં એટલું છે. વોલ્યુમ પણ આવતો ના આવે. જુઓ ગાઈસ, હમણાં એક જોડીદાર ખોવાઈ ગયો છે, એની વાત જોઈ આવો. અને થઈ ગયો હવે. તો જુઓ ગાઈસ, પબ્લિક ફાળજી લા પેલા પબ્લિક ખાલી જો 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 ચારે મોર પબ્લિક છે છે. તો આ છે ગેટ.
જો ગાઈસ, પબ્લિક અને બધા ટિકિટ કરે છે.
अरे वो सब बेच कर।
જો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા મંદિરે અને જો પબ્લિક અને કઈ જગ્યા પણ નથી મળતી. જો ખાલી વ્યૂ, આપણે આ મંદિર. ગાઈસ, આપણે દર્શન કરીને નીકળી ગયા. જો મંદિર અને હમણે આ થાકેલા ભાઈઓ, જો હા, જો થાકી ગયા લોકો. નહીં, આપણા ભાઈ થાકી ગયા, કેમ કે હવે આરામ કરીએ પછી નીચે ઉતરીએ. તો દર્શન કરાયા તમને. કાનો તલાવ લાગ્યો? કાચિયો તલાવ, છાશિયો તલાવ, છાશિયો એટલે દૂધ પાણી દેખાયેલા. તો ફાઇનલી ગાઈસ, આપણે પાવાગઢ દર્શન કરીને નીચે ઉતરી ગયા છે. હવે નીચે ઉતરવાની તૈયારી જ છે અને જો પબ્લિક ઓછું નહીં થયું હજુ જો. અને અમે પણ થાક ઉતરી ગયો હવે, કેમ કે મોર્નિંગ થઈ ગયો, મોર્નિંગનો ટાઈમ 8 વાગવા આવ્યા છે. તો જુઓ, અમારી ચાલ ખૂબ જ બદલાઈ ગઈ છે અને બન્યા રહો. તો ગાઈસ, આપણે ફાઇનલી હવે નીચે ઉતરેલા લાગે છે હવે માજેથી. તો જુઓ ગાઈસ, કેવો નજારો છે. આ છે ખબર નહીં શું છે. આ છે પહેલાંના સમયનું, રાજાઓ રહેતા હતા ત્યારનું સમયનું છે. અને ગાઈસ, અને જુઓ, હવે આપણે નીચે ઉતરીએ છીએ હવે.
તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈસ, અમારી ચાલ તમને બતાવું કેવી રીતે અમે ચાલીએ છીએ. તો જુઓ ગાઈસ, ચાલ ચાલ જેવો જાય. જો, મારી પણ બદલાઈ ગઈ અને અમે હવે ઘરે પહોંચવા આવ્યા છે. 12 વાગ્યાની તૈયારી. કાલ સાંજના 7 વાગે નીકળેલા અને 12 વાગે ઘરે પહોંચ્યા. તો જો ગાઈસ, ચાલ અમારે અને તોપ કેટલો જી. તો ચલો ગાઈસ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બાય.